જંગલ में શેર હે. અહીંયા વાઘ હોવાની શક્યતા છે. ચાલો મિત્રો, જેમ બને એમ છે ને હરણ જોઈ શકો છો, હરણ કેટલા બધા મિત્રો. તો હે મારા કલેજા, આજે છે આપણો 12મો દિવસ, એટલે કે આજે છે દોસ્તો આપણા 12મા डेज। और ये भाई जो है कल रात को मिले थे, आज सुबह भी मिल गए महादेव की कृपा से। <laughs> मिलकर दोनों भाई से बहुत अच्छा लगा। और हाँ दोस्तों, चलो चाय वाय पीते हैं, फ्रेश व्रेश होते हैं, फिर धीरे धीरे आगे की ओर जाते हैं, ठीक है। और दोस्तों कल रात को આપણે છે ને ગઈકાલ રાતે આ રીતનું કાંઈક હતું, પથારી કરી હતી. મેં તો મારું પેકિંગ કરી દીધું છે, ભાગભાઈનું તો હમણાં હકેલ નાખું એટલે ભાઈ આવીને એનું તમે પેકિંગ કરી લઈ. એક છે ને મિત્રો પેટ્રોલ પંપ છે એચપીનું અને ઉર્ફે નામ છે રામ. તમને આમ તો ગઈકાલના બ્લોગમાં બતાવ્યું હતું ને મેં. જો આ રીતનું છે, અહીંથી આમ આવી, અહીંયા આવ્યો, અહીંયા આ તો કંઈક છે જનરેટર બનરેટર. આ જો આ એમાં અહીંયા આ હાલો હાલો ચા પી લઈએ. મિત્રો ત્યાંથી નીકળી ગયા છીએ, ખૂબ જ મજા આવી. પેલા બે ભાઈ સાથે એ અમને બપોરનું પણ જમવાનું આપ્યું. જો એમ જાય ને એ જ તે ભાઈ, જો બંને ભાઈઓ મિત્રો ખૂબ જ સારા હતા, ખૂબ જ મજા આવી એમની સાથે. ચાલો હવે જઈએ આગળ. મિત્રો જોઈ શકો છો, આમ જો હવે ભાઈ મળ્યા હતા. Thank you so much ભૈયાજી. Har Har Mahadev, જય શ્રી રામ. તો ચાલો પૌવા ખાઈએ. એમ ભાઈ કહેતા હતા કે પૌવા ખાવાની ઈચ્છા છે, બહુ ટાઈમ પહેલા મળી ગયા ને. હવે ચાલો હવે કઈ નાસ્તો કરીએ. એટલી સારી ચા હતી, જેટલા સારા પૌવા હતા એ કરતા પણ વધારે સારા ભાઈનો પ્રેમ હતો અને સ્વભાવ હતો. પૌવા એવું બધું ખાઈને ત્યાં નીકળી ગયા. જાય આગળ. ભાઈ કે હજી એક એક ચાનો કોંટો મારીએ. મેં તો હારું હાલો મારીએ. અહીં તો ટાપણી છે ને બાજુમાં દૂધ ભાઈ ભર્યું, અંદર ચા બનાવે છે ને પછી ચા આપશે અમને, અમે પીને કોંટો બોટો મારીને આગળ નીકળી જાવ. કાચના ગ્લાસમાં ચા આપી, ઈ ચાનો કોટો ચડાવીને આ Gujarat નો Gujarati રોહિત વરી આગળ નીકળી જાય. મિત્ર છાયો ગોત્યો છે રસ્તામાં, વેફર, વેફર તો નહીં પણ વેફર દેવું, આ કેડબરી સોડા અને એનો ભાઈ જો અમને છે ને પૂરી અને ભાજી આપી હતી. ચાલો મિત્રો એ છે ને ડાબી લઈ ડાબી. શાક અને પૂરી ખૂબ જ સારી હતી ને ખૂબ જ ખાઈ લીધી છે થોડી ઘણી. અને ત્યાં થોડા ઘણા કૂતરા પણ હતા, એમના બચ્ચા પણ હતા, ગરુડિયા હતા. અને મિત્રો એ બધા હતા કે મને 4-5 જણા હતા, એટલે બધા ગરુડિયા બચ્ચા કૂતરા જે સમજો એ. અમે પણ થોડી ઘણી પૂરી ખવડાવી, અમે પણ ખાધી.
200 રૂપિયા મિત્રો મને અને ભાવિકભાઈને મળ્યા. મળ્યા ના, રસ્તામાંથી નહીં, એક પેટ્રોલ પંપના માલિક હતા. અમે ત્યાં પાણી ભરવા શું ગયા, અમે સાથે વાતચીત કરી, પછી 200 રૂપિયા આપ્યા. હવે એ કીધું કે 200 રૂપિયા તમે રહ્યો, 200 એમ ટોટલ 400 રૂપિયા આપ્યા. એ કીધું જમી લેજો આજ રાતનું. અમે ઘણી ના પાડી મિત્રો, પૈસા ન આપો, અમે પૈસા માટે યાત્રા નથી કરતા. તો પણ મિત્રો ઘણા એવા લોકો હોય છે ને જે આમ એટલા ભાવથી, એટલા પ્રેમથી, એટલા એવી રીતે આપે ને, તો પણ અમે ઘણી ના પાડીએ, પણ છતાં પણ અંતે એમનું માન રાખવા અમે ઘણી ખરી આજીજી કરી ના પાડી દઈએ છીએ અને અંતે એનું માન રાખવા છે ને લેવા પડે છે. તો હજી મિત્રો કહું છું, પ્લીઝ પૈસા ના આપો, પૈસા માટે આ યાત્રા નથી. અમને કંઈક શીખવા મળે, કંઈક અમને નવો અનુભવ થાય, ભવિષ્યમાં કામ લાગે અને એ બહાને ભગવાનનું નામ લેવાય, એટલા માટે અમે આ યાત્રા કરીએ છીએ. અમને શોખ છે યાત્રા કરવાનો, ઘણો ઇન્ટરેસ્ટ છે અને ઘણો આનંદ આવે છે, એટલા માટે યાત્રા કરીએ છીએ, પૈસા માટે નહીં. તો પણ 400 રૂપિયા અમને આપ્યા છે. આજ રાતનું જમવાનું એ કીધું છે કે જમી લેજો અમારા તરફથી એમ. કાંઈ નહીં, જાતે જ્યાં રોકાશું ને ત્યાં અમે જમી લેશું આજ રાતે. મિત્રો ગઈકાલ રાતે પણ થઈ ગયું હતું, આજે બપોરે પણ થઈ ગયું હતું જમવાનું, અને આ આજ રાતનું પણ થઈ જશે. હા, thank you so much. ભાવિકભાઈની જરાક બ્રેક છે ને સરખી કરાવી લઈ. હવે આગળ રસ્તાનું કંઈ નક્કી નથી, એમ તો બધું ઓકે જ છે, પણ ખાલી કહેવાય ને 19-20નો કોક લાગે છે ઓલું ઘણું, એ રીતનું છે ને સાયકલ બ્રેક સાક કરાવી લે, પછી જઈએ આગળ. કરવું ત્યાંથી ભાઈ કહે કે આગળ એક બીજી સાયકલની દુકાન છે, ત્યાંથી કરાવી લ્યો એમ. જઈએ આગળ, બીજું શું કરીએ હવે. તો જો સાયકલની દુકાન મળી ગઈ, ભારું છે હતી. મને પેલા ભાઈ એને કંટાળો આવતો એટલે આમનું કરી દીધું હોય, પણ ભાઈ સાચા હતા. ટાયર બદલી કારવી ને ત્યાંથી તો અમે નીકળી ગયા. હવે જઈ આગળ. અરે મિત્રો ટ્યુબ ટાયર નથી બદલી, ખાલી બ્રેક નખાવી અને ટ્યુબ ખાલી સાથે લીધી, સેફટી માટે સારી સરખી કરાવી બ્રેક એમ. મિત્રો હેલ્મેટ તો જો પહેરી લીધું છે તો પૈસા તો વસૂલ કરવા ને. હવે ઘરે જઈને તો કાંઈ સાયકલનું હેલ્મેટ પહેરવાના નથી, તો જો પહેરી લીધું છે, પછી જઈએ આગળ. હરણ જોઈ શકો છો, હરણ કેટલા બધા મિત્રો. જંગલમાં છીએ, અહીંયા વાઘ હોવાની શક્યતા છે. ચાલો મિત્રો જેમ બને એમ છે ને આજે વહેલા છે ને રાતનો સારો ગોતો પડશે. એ સુમસાન જંગલ હોય ને, આમ તો બધા વાહનો અવર જવર કરતા હોય ને તો નો વાંધો આવે, પરંતુ આમ બહુ બીક લાગે આમ, કેમ કે હું ભાઈ એકલા, સુમસાન જંગલ, જંગલ મેં શેર હે. શેર તો ખાલી આપણા એશિયામાં છે સિંહ.
હું એશિયા એટલે આખા એશિયામાંથી ખાલી મને સૌરાષ્ટ્રમાં જ છે એમ, આપણા સૌરાષ્ટ્રમાં જ છે. હવે ભણ્યા પ્રાણી ક્ષેત્ર વાહન ધીરે ચલાવે, પન્ના ટાઈગર વાઘ આવી શકે છે. ચાલો જલ્દી જઈએ મિત્રો. ફાઇનલ જો થોડો ઘણો જંગલ પસાર થઈ ગયું છે, હવે ગામડા જેવું શહેર જેવું આવી ગયું છે.
હજી થોડું જંગલ બાકી છે.
હવે થોડુંક બાકી છે. હવે જ્યાં રોકાણ છે ને ત્યાંથી 7 જેવું કિલોમીટર છે. 5:15 થયા છે, 6 વાગ્યા સુધીમાં 7 કિલોમીટર અમારે ચલાવવાનું છે. થોડીક વાર અહીંયા બેઠા તો ચાલો હવે જઈએ આગળ થોડીક વાર બેસી. તેથી મિત્રો જંગલ શરૂઆત થઈ ગઈ છે. મહાદેવનું મંદિર અહીંથી 6 કિલોમીટર છે. 6 કિલોમીટર જલ્દીથી ચલાવવાનું છે. મહાદેવના મંદિર તો છે ને કદાચ મેળ નહીં આવે મંદિરે, કેમ કે ત્યાં સાવ નાનું મંદિર હતું એવું હતું. એટલે છે ને પોલીસ સ્ટેશન છે ત્યાં અમે પૂછીએ છીએ.
આપણે Surat માં છે ને પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે ને, એ ટાઈપનું અહીંયા ગ્રાઉન્ડ છે.
હા
જો કે અહીંયાથી પોલીસની ટ્રાય અને પ્રેક્ટિસ થતી હશે, ટ્રેનિંગ.
હા, આથી હશે કાંઈ નહીં, ચાલો આપણે તો પૂછીએ ખાલી. મિત્રો મહાદેવના મંદિરે નહીં, બીજા મંદિરે નહીં, પણ એક સાંઈ બાબાનું મંદિર છે ત્યાં જો આ રીતની અમે કંઈક રૂમ આપી છે. એમાં મિત્રો અહીંયા જે રોકાય ને 100-100 રૂપિયા આપવા પડે, કારણ કે અહીંયા અન્ન ક્ષેત્ર છે ને એટલે અમે છે ને મિત્રો 100-100 રૂપિયા આપે. અહીંયા અન્ન ક્ષેત્ર છે ને એટલે બાકી એમ જ માંગ્યા હોત ને 200 રૂપિયા ભાડું છે રૂમનું, તો અમે આગળ કંઈક સહારો ગોતી લે. શું કેવું ભાઈ? અહીંયા અન્ન ક્ષેત્ર
એ તો પહેલા ના પાડતા હતા, પણ એ કે તમારી યથાશક્તિ પ્રમાણે તમારે જે આપવું હોય, ન આપો તો પણ ચાલશે.
હા હા હા, એ તો એમ કહેતા હતા કે હા, તો એ કહેતા હતા કે તમે નું આપો ને તો પણ ચાલશે.
પણ તોય તે અમે જે ચાર્જિંગ હતો એ આપી દીધો.
તો પણ મિત્રો અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ છે, આપણા પૈસાથી કોઈકનું પેટ ભરાતું હોય તો એવું કેમ ન કરવું જોઈએ? 100 રૂપિયા તો ઘરે જઈને ગમે ત્યારે કમાઈ લેશું. તો જો અને Surat માં પાછું સરસ મજાની રૂમ, ઓઢવાનું પાથરવાનું બધું જ મજા આવી જાય. તો ચાલો જો પાણી પણ અહીંયા આ બંધ હશે I think. તો ચાલો મિત્રો હવે શું કરીએ Surat કરતાં બધી ખબર પડી જશે. 200 રૂપિયા છે ને મિત્રો, 400 રૂપિયા સવારે ભાઈ એક ભાઈ આપ્યા હતા, એ પૈસા 200 રૂપિયા અહીંયા આપ્યા. હવે 200 રૂપિયાનો અમે કંઈક જમી લેશું. ઓકે ચાલો ચાલો આપણે થોડો ઘણો વગાડતા ફાવે છે ને, વગાડીએ. સુન લો મેરી પુકાર, પવન સુત બિનતી બારંબાર, પવન સુત બિનતી બારંબાર. છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, શંભુ ચરણે પરે માગો ઘરે રે ઘરે કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. ભારત વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે મારા. મિત્રો, કેવું લાગ્યું આપણું ભજન? બહુ ખાસ તો નથી ગાતા, પણ ખાલી શોખ પૂરતી થોડું ઘણું છે ને અમે ગાઈ લઈએ છીએ. ઓકે, મજા આવી મિત્રો. કેટલા વર્ષો પછી મેં માઇકમાં ગાયું. બાકી આપણે કોઈને માઇક Singer નથી, આપણે ખાલી પહેલાં હતા Singer, પણ અત્યારે આપણે ખાલી હોબીસ અને શોખ પૂરતી સિંગિંગ છે. જેવું હતું એવું મને મજા આવે સિંગિંગમાં, એટલે હું ખાલી મારા શોખ પૂરતી રાખું છું, મજા આવે. ત્યાં ચાલો મિત્રો, ફ્રેશ થઈ જાય, પછી ક્યાંક જમવા જાય. આજે મિત્રો છે ને અમે બહાર ખાશું, કેમ કે એક ભાઈ પૈસા આપ્યા હતા, એ કીધું હતું કે મારા પૈસાનું જમી લેજો, એટલે ચાલો. ફાઇનલ મિત્રો, સુવાનું જ આ પ્રકારનું છે, બતાવી દીધું છે, જમી પણ લીધા છે. એક ભાઈ રસ્તામાં પૈસા આપ્યા હતા, જમી લીધા. જમવાનું તો તમને સીન નથી બતાવેલા, કેમ કે ફોનમાં ચાર્જિંગ નહોતું. I hope કે આપણને આ વ્લોગ સારો લાગ્યો હશે. વ્લોગ સારો લાગ્યો તો જલ્દીથી 5 લોકોને શેર કરજો તમારા મિત્રને, અને સાથે સાથે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.